નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બે હજાર બેની મતદાર યાદી ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરવી તથા બે હજાર બેની મતદાર યાદીમાંથી મતદાતાઓનું નામ કેવી રીતે શોધવું તે જોઈશું. મિત્રો, એસઆરઆઈ બે હજાર પચીસની કામગીરી અંતર્ગત દરેક બીએલઓ મિત્રો અને મતદાતાઓને વારંવાર બે હજાર બેની મતદાર યાદીની જરૂર પડે છે. મેપિંગની કામગીરી તથા ઈપી એટલે ગણતરી ફોર્મ ભરવા માટે પણ બે હજાર બેની મતદાર યાદી જોઈએ. તો મિત્રો, આ મતદાર યાદી કેવી રીતે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકાય તે આપણે જોઈએ. કોઈપણ બ્રાઉઝર ઓપન કરીને તેના સર્ચ બારમાં voter dot E C I dot G O V dot in type કરો. આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે સીધી કોપી પેસ્ટ કરી શકો છો. જો મિત્રો તમે આ લિંક પર ક્લિક કરશો એટલે એક હોમ પેજ ઓપન થશે. મિત્રો, આ રીતનું એક હોમ પેજ ઓપન થશે. તેના સાઈડમાં તમે જોઈ શકો છો કે search your name in last S R I, એટલે બે હજાર બેમાં આપણે જે એસઆરઆઈ થયું હતું તેની જે આપણે મતદાર યાદી છે એ ડાઉનલોડ કરવા માટે આના પર ક્લિક કરીશું અને સૌપ્રથમ સ્ટેટ સિલેક્ટ કરીશું. તો આપણું જે સ્ટેટ હોય તે સિલેક્ટ કરીશું, તો આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. ત્યારબાદ વ્યૂ બટન પર ક્લિક કરશું એટલે આપણી જે એકસો બ્યાસી વિધાનસભા છે તે તમામ શો અહીં થશે. તો મિત્રો, અહીં તમામ વિધાનસભા શો થાય છે એસેમ્બલી. તો એમાંથી તમારે જે વિધાનસભાની મતદાર યાદી ડાઉનલોડ કરવી હોય તે તમે અહીંથી કરી શકો છો. દાખલા તરીકે આપણે રાપરની કરીએ તો ડાઉનલોડ પર ક્લિક કરશું તો આ રીતે તે ડાઉનલોડ થવાનું શરૂ થશે. આ રીતની એક જીપ ફાઇલ ડાઉનલોડ થશે, તેના પર તમે ક્લિક કરશો અને એક્સટ્રેક્ટ કરશો એટલે તમારી જે મતદાર યાદી છે તમામ વિભાગની તે ડાઉનલોડ થઈ જશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારો જે વિભાગ હોય તે તમે ડાઉનલોડ કરી અને જોઈ શકશો. દાખલા તરીકે મારો વિભાગ છે એકસો બે, તોય તમે જોઈ શકો છો કે બે હજાર બેની યાદી છે, વિભાગ નામ છે અને તમામ મતદારોની વિગતો અહીં દર્શાવેલી છે. તો મિત્રો, આ રીતે તમે બે હજાર બેની યાદી છે મતદાર યાદી એ ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, બે હજાર બેની મતદાર યાદીમાંથી મતદારનું ઓનલાઈન નામ કઈ રીતે શોધવું તે આપણે જોઈએ. સૌપ્રથમ કોઈપણ બ્રાઉઝર ઓપન કરી તેના સર્ચ બારમાં E R M S dot Gujarat dot G O V dot in type કરો. આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે સીધી કોપી પેસ્ટ કરી શકો છો. તો જેવું મિત્રો તમે એના પર ક્લિક કરશો એટલે એક હોમ પેજ ઓપન થશે.
તો મિત્રો, આ રીતનું પેજ ઓપન થશે. તેમાં વિધાનસભા તમારી જે હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ અટક અને નામ, તમારે જે મતદાતાનું નામ શોધવું હોય તેનું નામ અટક સાથે અને સંબંધીનું નામ એટલે તેના પિતાનું નામ લખવાનું રહેશે. અટક, નામ, પિતાનું નામ અને બાજુમાં જે કેપ્ચા આપેલો છે તે એન્ટર કર્યા બાદ સર્ચ પર ક્લિક કરો. મિત્રો, જેવું સર્ચ પર ક્લિક કરશો એટલે આ રીતનું મતદાતાની માહિતી આવી જશે. એસેમ્બલી, એનો પાર્ટ કયો છે, serial number, house number, name, relation, relative name, gender અને સેક્શન જે વિભાગમાં છે તે તમામ માહિતી અહીં ઓનલાઈન આવી જશે. તો મિત્રો, તમારે જે ઈએફ આપણે ગણતરી ફોર્મ ભરવાના છે તેના માટે આ ખાસ ઉપયોગી નીવડશે. મિત્રો, બે હજાર બેની મતદાર યાદીમાં એડ્રેસ પરથી વિભાગ ઓનલાઈન કઈ રીતે શોધવો તે આપણે જોઈએ. સૌપ્રથમ કોઈપણ બ્રાઉઝર ઓપન કરી અને તેના સર્ચ બારમાં E R M S dot Gujarat dot G O V dot in લખો. આ જે લિંક છે તે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે કોપી પેસ્ટ કરી શકો છો. જેવું તમે ક્લિક કરશો એટલે એક હોમ પેજ ઓપન થશે. મિત્રો, આ રીતનું પેજ ઓપન થશે. તેમાં તમારે જે જિલ્લો હોય તે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ વિભાગનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ પિનકોડ નંબર એન્ટર કરવાનો રહેશે. જિલ્લાનું નામ, વિભાગનું નામ, પિનકોડ નંબર અને બાજુમાં જે કેપ્ચા આપેલો છે તે એન્ટર કર્યા બાદ સર્ચ પર ક્લિક કરો. જેવું મિત્રો સર્ચ પર ક્લિક કરશો તો મિત્રો આ રીતે એડ્રેસ પરથી વિભાગનું નામ આવી જશે, જે તમે અહીં જોઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં આપણે બે હજાર બેની મતદાર યાદી ઓનલાઈન કઈ રીતે ડાઉનલોડ કરવી, બે હજાર બેની મતદાર યાદીમાંથી મતદાતાઓનું ઓનલાઈન નામ કઈ રીતે શોધવું, બે હજાર બેની મતદાર યાદીમાં એડ્રેસ પરથી વિભાગ કઈ રીતે શોધવો તે જોયું. અત્યારે જે એસઆરઆઈ બે હજાર પચીસની કામગીરી ચાલી રહી છે તેમાં જે ઈએફ ગણતરી ફોર્મ ભરવાના છે તેમાં આ માહિતી તમને ખાસ ઉપયોગી નીવડશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. Thank you.